નમસ્કાર, તમામ રાજકીય ખબરો સાથે સીધું અને સટ ચર્ચા કરવા હું કિશન કાટેલિયા આપનું સ્વાગત કરું છું. સુરત પરથી ઇતિહાસ રચાઈ ગયો, કારણ કે સુરત બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની બિનહરીફ જીત થઈ ગઈ, તો કોંગ્રેસથી કાચું કપાઈ ગયું, રાજકોટથી રૂપાલા કન્ફર્મ થઈ ગયા. લોકસભાની ચૂંટણીમાં છવ્વીસે બેઠકો પર કેટલા ફોર્મ માન્ય રહ્યા, કોણ હવે કોણ કોણ છે ચૂંટણીના મેદાનમાં, આ તમામ મુદ્દે ચર્ચા કરીશું સીધું અને સટ. ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર. અલગ અલગ પાંચ દ્રશ્યો કે આખરે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલની જીત નિશ્ચિત થઈ ગઈ છે. ચૂંટણી પંચ દ્વારા બિનહરીફ જાહેર કરતા સાંસદ બન્યાનું પ્રમાણપત્ર પણ આપી દેવામાં આવ્યું છે. અલગ અલગ પાંચ દ્રશ્યો. ભાજપે ગુજરાતમાં ચૂંટણીના પરિણામો પહેલા ખાતું ખોલાવી દીધું. મુકેશ દલાલની જીત એ બિનહરીફ જીત થઈ ગઈ. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું અને પ્યારે લાલે પોતાનું ફોર્મ એ પરત ખેંચી લીધું. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર અંતે જે થયું, અંતે વાત પર મહોર લાગી જ ગઈ, જેની સંભાવના ગુજરાત ફર્સ્ટે અડતાલીસ કલાક પહેલા દર્શાવી હતી. તો ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું, સૌથી મોટા સમાચાર. સુરત પરથી ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી જતા હવે માત્ર પચીસ બેઠકો પર જ રાજકીય જંગ જોવા મળશે. એક બેઠક એ બિનહરીફ થઈ ગઈ. બે હજાર ચોવીસની ચૂંટણીના પૂર્વે સુરતથી સાંસદ બની ગયા મુકેશ દલાલ. મુકેશ દલાલને સત્તાવાર રીતે જીતનું પ્રમાણપત્ર પણ ચૂંટણી પંચ દ્વારા આપી દેવામાં આવ્યું. મુકેશ દલાલ એ સુરતના સાંસદ તરીકે કન્ફર્મ થઈ ગયા. મતદાન વિના જ મુકેશ દલાલ સુરતના સાંસદ બની ગયા. શુભેચ્છાઓ પણ આપી. જો કે જીત બાદ મુકેશ દલાલે પણ જીતને આવકારી અને તમામ લોકોનો આભાર માન્યો.
અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના ચોવીસ સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપરયુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, ચોર્યાસી, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.
તો જીત બાદ સુરતના સાંસદ મુકેશ દલાલે Gujarat First સાથે સીધી જ ચર્ચા કરી. જીત સાથે જ સાંસદ બનતા મુકેશ દલાલે શું કહ્યું એ પણ આપણે એક વખત સાંભળવું જોઈએ. અંતે આ વાત પર મોહર લાગી અને ગુજરાત ફર્સ્ટે અડતાલીસ કલાક પહેલા જ આ સમાચારો દર્શાવ્યા હતા. ગુજરાતમાં ભાજપે ચૂંટણીના ઇતિહાસમાં પહેલીવાર મતદાન પૂર્વે જ ખાતું ખોલાવી દીધું. સુરતથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામેના તમામ ફોર્મ કાં તો રદ થયા અથવા તો પરત ખેંચી લેવામાં આવ્યા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું હાઈ પ્રોફાઇલ ડ્રામા પછી રદ થયું, તો પ્રદેશમાં ચૂંટણી લડવા માટે કોંગ્રેસ કેવી સજ્જ છે તેનો પર્દાફાશ પણ ઘટનાક્રમ પરથી થઈ ગયો હતો. અને કલાકો સુધી અણનમલ રહેલા
ચાલ અજય અજય સુરત લોકસભા બેઠક ઉપરથી મુકેશ દલાલ બિનહરીફ જાહેર થતા પરિવારજનોમાં આ પ્રકારની ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સૌ પરિવારજનો જે સભ્ય છે તે મુકેશ દલાલનું મીઠાઈ વડે મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે કુલ આઠ જેટલા ઉમેદવારો આ બેઠક ઉપર બાકી રહ્યા હતા અને તમામ જે સાત ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર પરત ખેંચી લેતા અંતે મુકેશ દલાલ જે છે તે બિનહરીફ જાહેર થયા છે. ત્યારે અહીં મુકેશ દલાલ જોડે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીં તમામે તમામ જે ઘરના સભ્યો ઉપસ્થિત છે. સૌપ્રથમ તો મુકેશભાઈ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મુકેશભાઈ, ટિકિટ મળી પાર્ટી તરફથી આપવામાં આવી ત્યારે શું કલ્પના કરી હતી, કઈ રીતે ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કરશો, કઈ રીતે આ ચૂંટણી જીતવાનો લક્ષ્યાંક નિર્ધાર કર્યો?
ટિકિટ મળી ત્યારે સ્વાભાવિક જ ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરમાંથી, સુરત લોકસભામાંથી બે હજાર ઓગણીસમાં જે લીડ મળે એના કરતાં ઘણી વધારે લીડથી જીતે એ મારી કલ્પના હતી અને એ દિશામાં મારા ભારતીય જનતા પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓએ પ્રયાસો શરૂ કરી દીધા હતા અને લગભગ ચાલીસ દિવસનો મારો આ ચૂંટણી પ્રવાસ રહ્યો છે.
મુકેશભાઈ, આ બેઠક ઉપરથી આપ બિનહરીફ રીતે ચૂંટાઈ આવ્યા છો, શું વિચાર્યું હતું કે આ બેઠક ઉપરથી આપ બિનહરીફ જાહેર થશો?
કોંગ્રેસ આવી નામોશીભરી રીતે મેદાનમાંથી ખસી જશે તેવી મને કલ્પના નહોતી.
કોંગ્રેસ તો ભાજપ પર આક્ષેપ કરી રહી છે.
આ આક્ષેપો તથ્યવિહીન છે, આધારવિહીન છે. ભારતીય જનતા પાર્ટી સુરત સમગ્ર દેશમાં ચારસો સીટ જીતવા માટે તનતોડ મહેનત કરી રહી છે. આવા નાના મોટા કામોમાં અમારે પડવાની કોઈ જરૂર નથી.
મુકેશભાઈ, અગાઉ પણ આ બેઠક ઉપર અનેક નેતાઓ છે તે જીત હાંસલ કરી ચૂક્યા છે, પરંતુ એવો કોઈ બનાવ બન્યો નથી કે બિનહરીફ સીટ જાહેર.
હા, આ સીટ સુરતની સીટ ઓગણીસો એકાવનની ચૂંટણી પછી પહેલી વખત જાહેર થઈ છે. કદાચ ગુજરાતમાં પણ આ સર્વપ્રથમ ઘટના છે.
ત્રણ દિવસ સતત હાઈ વોલ્ટેજ ડ્રામા જિલ્લા કલેક્ટર કચેરીએ ચાલ્યો. ભાજપ દ્વારા કોંગ્રેસના ટેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું, આવા અનેક આક્ષેપો પ્રત્યાક્ષેપો થયા. શું
આધારવિહીન અને તથ્યવિહીન આક્ષેપો છે, એમાં કોઈ દમ નથી. હકીકતમાં કોંગ્રેસ મોઢું સંતાડવા માટે જગ્યા શોધે. તમે દેશમાં પણ જુઓ, આજથી બૂમ પાડવાની ચાલુ કરી હતી, એટીએમ, એવીએમ, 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 ઈવીએમમાં તકલીફ છે. તો જે રાજ્યમાં કોંગ્રેસ જીતે છે તે રાજ્યમાં ઈવીએમ સારા થઈ જાય છે અને જે રાજ્યમાં કોંગ્રેસ હારે છે તે રાજ્યમાં ઈવીએમ ખરાબ થઈ જાય છે. એટલે આજથી શરૂઆત કરી હતી કે જો એનડીને ચારસો પ્લસ સીટ મળે તો મોઢું કઈ સંતાડવાનું, તો ઈવીએમ. તેવી રીતે સુરત શહેરમાં પણ આજે એમની નિષ્ફળતા જે છે તે નિષ્ફળતાથી મોઢું કઈ સંતાડવું એ ભારતીય જનતા પાર્ટી પર ખોટા આક્ષેપો કરી રહી છે.
મુકેશભાઈ, હવે કઈ પ્રાયોરિટી કામોને આપવામાં આવશે? કારણ કે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જો સરકારમાં મંત્રીપદ મળે છે તો કઈ રીતની કામગીરી?
સુરત શહેરના વિકાસનો વિકાસની આપણી પ્રાયોરિટી છે. સુરત શહેર ઝડપથી વૈશ્વિક સિટી બને, સ્માર્ટ સિટી બને એના માટેના મારા પ્રયાસો રહેશે.
અગાઉ દર્શના જરદોશ દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી તેને અનુરૂપ કયા કયા કામોની અંદર વધુ વેગ મળે તે માટેનો પ્રયત્ન?
ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરતને જાહેર કરી દીધું છે. હવે આજે ઇઠોતેર ફ્લાઇટ પણ મળતી ગઈ છે. એરપોર્ટને વધારે સુવિધા મળે, જે મલ્ટી લેવલ મલ્ટી હબ જે રેલવે સ્ટેશન બની રહ્યું છે એને એનું કામ ઝડપથી આગળ વધે. મેટ્રો રેલ સુરતમાં બની રહી છે, બુલેટ ટ્રેન પણ ગુજરાતમાં આવી રહી છે. ડુમસ સીફેસનું કામ છે, ડાયમંડ બુર્સનું કામ છે, આઉટર રિંગ રોડનું કામ છે. આ બધાએ જે કામો છે તે કામો ઝડપથી આગળ વધારવાનો પ્રયત્ન કરીશ.
આ હતા મુકેશ દલાલ, જેઓ સુરત લોકસભા બેઠક ઉપરથી બિનહરીફ જાહેર થયા છે અને હવે જ્યારે તેઓને મંત્રી પદ પણ મળશે તો તેઓનું સ્પષ્ટ જ કહેવું છે કે જે વિકાસલક્ષી પ્રોજેક્ટો છે તેને સૌપ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
તો ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર, મુકેશ દલાલ સાંસદ બની જતા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલે પણ ખુશી વ્યક્ત કરી હતી. બે હજાર ચોવીસની ચૂંટણી પૂર્વે સુરતથી મુકેશ દલાલ એ સાંસદ બન્યા છે. સત્તાવાર રીતે જીતનું પ્રમાણપત્ર પણ મળી ગયું. સી આર પાટીલે કહ્યું કે ચારસો પારનો લક્ષ્યાંક છે ને એમાં પેલું કમળ અમે સુરતથી ગિફ્ટ કર્યું છે, સુરતથી ભેટ આપી છે. સી આર પાટીલે શું કહ્યું એ પણ સાંભળીએ.
આજ રોજ લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા, એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે.
તો સુરત બેઠક પર જીત થઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટીની.
ભારતીય જનતા પાર્ટી
ફરી બઝર વાગ્યું. લોકસભાની ચૂંટણીને સુરત બેઠક પર જીત થઈ જતા મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ જતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ટ્વીટ કરીને તેમને શુભેચ્છાઓ આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કરી અને શુભેચ્છાઓ આપતા લખ્યું કે મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. સુરત લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ પટેલ મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ. લોકસભાની ચૂંટણીમાં ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક વિજયની આ શરૂઆત છે. ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર ભાજપાના પ્રચંડ વિજય સાથે કમળ ખીલવાનો આ નિર્ધાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ શુભકામનાઓ આપી. જો કે જીત થઈ જતા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યમલ વ્યાસે પણ પ્રતિક્રિયા આપી, કોંગ્રેસ પર આક્ષેપો કર્યા અને સાથે જ કહ્યું કે આ ભારતીય જનતા પાર્ટી પર લોકોનો વિશ્વાસ છે. અમલ વ્યાસે શું કહ્યું એ પણ સાંભળીએ.
જનતા પાર્ટી માટે અનેક વિક્રમો ભૂતકાળમાં પણ સર્જ્યા છે. આપને યાદ હશે કે ગઈ કોર્પોરેશનની ચૂંટણીમાં કોંગ્રેસ મુક્ત કરી નાખ્યું હતું કોર્પોરેશનને. એવી જ રીતે આપને એ પણ યાદ હશે કે ઓગણીસો ને પંચાણુંમાં સોમાંથી નવ્વાણું કે નવ્વાણુંમાંથી અઠ્ઠાણું સીટો ભારતીય જનતા પાર્ટીને મળી હતી સુરતમાં. એટલે સુરત અમારા માટે અનેક વિક્રમો ભૂતકાળમાં પણ સર્જ્યા છે અને આજે આજે પ્રથમ વિજય દેશનો સુરતથી થયો એ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ માટે એક આનંદની વાત છે બિલકુલ. અને ભારતીય જનતા પાર્ટીના તમામ સાંસદો જે આજે છે, આજે ચૂંટાયા અને પછી ચૂંટાવાના છે, એ તમામ લોકો વર્ષોથી લોકોની વચ્ચે કામ કર્યું છે, લોકોની સેવા કરી છે, લોકોની શું જરૂરિયાત હોય છે તે સમજે છે, જાણે છે. અને જ્યારે સુરત શહેર આટલું વિકાસના ઝડપી ફાળ હરણફાળ ભરી રહ્યું છે ત્યારે તેનો વિકાસ વધુ સારો થાય એ માટે હું માનું છું કે આ અતિ યોગ્ય ઉમેદવારને લોકોએ સાંસદ બનાવ્યા છે, એટલું જ હું કહી શકું. હકીકત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ આટલા દિવસોમાં જોઈ લીધું કે છવ્વીસે છવ્વીસ સીટમાં તેઓ ધરતી ઉપર ક્યાંય છે જ નહીં. મતદાતાઓએ તેમને ખૂબ ખરાબ રીતે નકારી કાઢ્યા છે. મતદાતા તેમને કોઈ પ્રકારનો રિસ્પોન્સ આપતા નથી. એટલે હવે જ્યારે એમનામાં આટલી હદની હતાશા થઈ છે ત્યારે સ્વાભાવિક રીતે આવી કોઈ ઘટના બને તો એ દોષ બીજાના માથે નાખીને પોતાનો દોષ ન જુએ એ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પાર્ટીની આ એક પ્રક્રિયા હોઈ શકે. પરંતુ સત્ય એ છે કે કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ ચૂંટણી લડવા માટેની કોઈ તૈયારી નથી કરી. છેલ્લા પાંચ વર્ષમાં લોકો સમક્ષ ગયા નથી, પ્રજાને ક્યારે એમણે પ્રજાની ચિંતા કરી નથી અને એનું પરિણામ હવે અત્યારે દેખાય છે.
બઝર વાગ્યું. જો કે લોકસભાની ચૂંટણી પર સુરત બેઠકે ઐતિહાસિક જીત હાંસલ કર્યા બાદ વિપક્ષમાંથી કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી. મનીષ દોશીએ શું કહ્યું એ પણ આપણે સાંભળીએ.
કોર્ટની કાનૂની પ્રક્રિયા જે વિસ્તારની અંદર જે ઘટના બની હોય, એટલે કે સુરતના ઉમેદવાર સાથે અને અહીંયાની અમારી સ્થાનિક કાનૂની પરામર્શ ચાલી રહ્યો છે. અમે સમગ્ર બાબતે અમારા ગઈકાલે પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલે પણ આપની સાથે વાતચીતમાં સ્પષ્ટ કીધું છે કે અમે નામદાર વડી અદાલતમાં, એટલે કે ગુજરાત હાઈકોર્ટમાં, અને ત્યારબાદ જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે સર્વોચ્ચ અદાલત સુધી આ બાબતે લડવાના છીએ. સવાલ એ છે, એક લડાઈ અમારી કાનૂની રહેશે, બીજી લડાઈ છે લોકતંત્ર બચાવવા માટેની, અને એ બંને રીતે અમે લડાઈ લડશું. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે ક્યાંક ને ક્યાંક ભલે થોડીક વિલંબ થશે પણ ન્યાય જરૂર મળશે અને સત્ય સામે આવશે.
તો બઝર વાગી ગયું છે. ગુજરાતની તમામ પચીસ લોકસભા બેઠક પર ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. એક બેઠક બિનહરીફ થઈ જતા જે બેઠકો છે તેના પરનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. હવે કોણ કોણ એ આ રેસની અંદર છે તે સ્પષ્ટ થઈ ગયું છે. ફોર્મ માન્ય થયા ત્યારબાદ હવે જે ફોર્મ છે તેના પર ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. આ તમામ લોકો ચૂંટણી લડશે. રાજકોટ બેઠક પર અમરદાસ દેસાણીએ પણ પોતાનું ફોર્મ ખેંચી લીધું છે. વિજય દેસાઈ વિજય દેસાઈ એક બેઠક બિનહરીફ, બાકીની પચીસ બેઠકોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. કોંગ્રેસ, ભાજપ સહિત કેટલા અપક્ષ અને બીજી કઈ અન્ય પાર્ટીઓ છે ગુજરાતની આ બેઠકો પર ચૂંટણી લડવાની?
બિલકુલ, મોટાભાગની જે બેઠકો છે તેનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચાયા બાદ આજે ત્રણ વાગ્યા બાદની જે પ્રોસેસ છે તે પૂર્ણ થયા બાદ અત્યારે ગુજરાતની જે છવ્વીસ બેઠકો પૈકી હવે પચીસ પર જ જે ઉમેદવારો છે તે સીધી હરીફાઈમાં છે. એટલે સૌથી વધુ જે ચૌદ ચૌદ ઉમેદવારોની જે આપણે વાત કરીએ તો જે યાદી આવી છે તે પ્રમાણે નવસારી, વડોદરા, જામનગર અને સાબરકાંઠા આ જે લોકસભા બેઠકો છે કે જ્યાં ચૌદ ચૌદ હરીફ ઉમેદવારો છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિત અપક્ષ અને અન્ય નાની પાર્ટીઓ છે તે ઉમેદવારો અહીંયા સીધી રીતે જંગમાં ઉતરેલા છે. તો ખેડા અને પોરબંદર બેઠક પર બાર બાર ઉમેદવાર છે તે સીધી રીતે ચૂંટણીની અંદર છે. તો ત્રિપાંખીયો જંગ છે માત્ર બારડોલી બેઠક કે જ્યાં સૌથી ઓછા માત્ર ત્રણ જ ઉમેદવાર છે, ભાજપ, કોંગ્રેસ અને બસપાના. આ ત્રણ ઉમેદવાર વચ્ચે ત્રિપાંખીયો જંગ છે તે બારડોલીમાં ખેલાશે. ઉપરાંત જે અન્ય રાજકોટ બેઠક પર છે તે નવ ઉમેદવાર સીધી રીતે હરીફ હરીફ છે હાલમાં. એ ઉપરાંત જે ખેડા બેઠક છે કે જ્યાંથી સાત ઉમેદવાર વચ્ચે સીધો જંગ છે તે જામવાનો છે ને સાતમી જ્યારે મતદાન થશે ત્યારબાદ આ ઉમેદવારોનું જે ભાવિ છે તે ઈવીએમમાં કેદ થશે. એ સિવાય જે ગાંધીનગર બેઠક છે કે જ્યાં સૌથી વધુ ફોર્મ ભરાયા હતા, પરંતુ મોટાભાગના અપક્ષોએ આજે સોળથી વધુ અપક્ષોએ તેમના ફોર્મ છે તે પરત ખેંચી લીધા છે. એટલે કે ગાંધીનગરની અંદર પણ અંદાજે તેરથી વધુ જે ઉમેદવારો છે તે હાલમાં હરીફ હોય તે પ્રકારની જે સ્થિતિ છે તે સ્પષ્ટ થઈ છે.
સૌથી વધુ કેટલા? ચૌદ ઉમેદવાર.
સૌથી વધુ હાલમાં જે ચાર બેઠકો આવી છે નવસારી સહિતની, જેની અંદર ચૌદ ચૌદ ઉમેદવારો છે તે હરીફ રીતે આવેલા છે, જે યાદીમાં સ્પષ્ટ થયું છે. બાકીની જે યાદી છે હમણાં થોડી વાર પછી ઇલેક્શન કમિશન છે તે સત્તાવાર રીતે જાહેરાત કરશે કે ગુજરાતની અંદર શું બે હજાર ઓગણીસની સરખામણીએ આ વખતે કદાચ બની શકે છે કે કિશન સૌથી ઓછા હરીફ ઉમેદવારો આ પચીસ બેઠક પર હોય, કારણ કે એક બેઠક સત્તાવાર રીતે બિનહરીફ જાહેર થઈ ગઈ છે જે ભારતીય જનતા પાર્ટીને ફાળાઈ ગઈ છે અને હવે પચીસ બેઠક પર જે જંગ જામવાનો છે તેની અંદર ત્રેવીસ બેઠક પર જ હવે કોંગ્રેસ છે સીધી રીતે ફાઇટમાં છે. તો અન્ય જે બે બેઠકો છે તેની અંદર આમ આદમી પાર્ટી છે ઇન્ડી ગઠબંધનની રીતે ચૂંટણી લડી રહ્યું છે.
બિલકુલ, તો આ કદાચ એવી ચૂંટણી હશે કે જ્યાં સૌથી ઓછા હરીફ ઉમેદવારો છે.
બે હજાર ઓગણીસની સરખામણીએ ગુજરાતમાં લોકસભામાં બની શકે છે કે આ સૌથી ઓછા હરીફ ઉમેદવારો સાથેની પચીસ બેઠકો પરની હોય, કારણ કે સુરત જે બેઠક છે તેમાંથી એક વિજેતા ઉમેદવાર સહિતની આપણે વાત કરીએ તો અન્ય જે ઉમેદવારો હતા તે પૈકીના નવ ફોર્મ છે તે પરત ખેંચાઈ ગયા હતા. એટલે સ્પષ્ટ રીતે છે કે નવનું સંખ્યાબળ એ રીતે પણ ઉમેદવારી ફોર્મ ભરાયા બાદની સ્થિતિમાં ઘટતું અહીંયા જોવા મળે છે. એટલે કે હવે આજે બાકીની જે પચીસ બેઠક છે ત્યાં સીધી રીતે જંગ આપણને જોવા મળશે.
બિલકુલ વિજય, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો તમામ બેઠકો પરનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. સૌથી વધુ ચૌદ ઉમેદવારો અલગ અલગ ચાર બેઠકો પર છે. ગાંધીનગર બેઠક પર પણ તેર ઉમેદવારો છે, પણ ફરી બઝર વાગ્યું છે. રાજકોટ લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ બેઠક પર સીધી ટક્કર જોવા મળશે. રાજકોટમાં ભાજપ કોંગ્રેસ સિવાય અપક્ષ કે અન્ય કોઈ પણ ઉમેદવાર મજબૂત સ્થિતિમાં નહીં. અપક્ષ ઉમેદવાર અમરદાસ દેસાણીએ પણ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું. નવ ઉમેદવારો એ રાજકોટ લોકસભા બેઠક પર મેદાનમાં ઝંપલાવશે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ પત્રકાર પરિષદ કરીને માહિતી આપી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ મામલે તમામ અફવાઓનો છેદ ઉડી ગયો. રૂપાલા જ રાજકોટથી મક્કમ, રૂપાલા જ લડશે, કોઈ પણ ફોર્મ ખેંચવાની કામગીરી નહીં, કોઈ પણ ફોર્મ પરત નથી ખેંચાયું. ભાજપે પોતાનો ઉમેદવાર સ્પષ્ટ કરી દીધા. ભાજપ કોંગ્રેસ સિવાય કોઈ પણ મજબૂત ઉમેદવાર એ રાજકોટ બેઠક પર નહીં.
આજે એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવેલ છે, જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે, જેમનું નામ ધનાણી પરેશકુમાર ધીરજલાલ, પરસોત્તમભાઈ રૂપાલા, ચમનભાઈ સવસાણી, અજાગિયા નીરલ અમૃતલાલ, ભાવેશભાઈ આચાર્ય, ઝાલા નયન જે, ભાવેશભાઈ પીપળિયા, જિગ્નેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે.
તો પંચમહાલ બેઠક પર પણ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. મોટા સમાચાર પંચમહાલ બેઠક પરથી આવી રહ્યા છે, જ્યાં ભારતીય જનતા પાર્ટી માટે સારા સમાચાર આવી રહ્યા છે. પંચમહાલ બેઠક પરથી બહુજન સમાજવાદી પાર્ટીના શૈલેષ ઠાકરે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. ભાજપના મોટા નેતાના મનામણા બાદ તેઓએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું. શૈલેષભાઈ ઠાકરે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવને પોતાનો ટેકો જાહેર કરી દીધો. વડાપ્રધાન મોદી અને અમિત શાહના હાથ મજબૂત કરવા માટે આ નિર્ણય લીધો. શૈલેષ ઠાકરને ભાજપમાંથી ટિકિટ ન મળતા નારાજ થયા હતા. જો કે આખરે મોટા નેતાઓની સમજણ બાદ ફોર્મ પરત ખેંચવાયું.
અમારા અમારી આજુબાજુ બે આપણા દિગ્ગજ નેતાઓ પંચમહાલના માનનીય રાહુલજી સાહેબ, આપણા ગોધરાના ધારાસભ્ય, બાજુમાં ડેરીના ચેરમેન અને વિધાનસભાના ઉપાધ્યક્ષ માનનીય જેઠાભાઈ ભરવાડ સાહેબ, અમે બધા રાત્રે મળવાનું થયું અને એક તંદુરસ્ત ચર્ચાના અંતે એવા નિર્ણય પર અમે આવ્યા છીએ કે આજે મારે ફોર્મ પાછું ખેંચવું જોઈએ. મારા સમર્થકો પણ હાજર હતા, સમર્થકોની હાજરીમાં જ આ નિર્ણય લેવાયો છે અને હું આજે મારું ફોર્મ પરત ખેંચું છું. માનનીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબ અને સનાતન ધર્મ અને આ દેશના હિતમાં એક સીટ આપણી પણ અહીંથી એક છોગું આપણું તંદુરસ્ત રીતે ઉમેરાઈને જાય, મજબૂત રીતે ઉમેરાઈને જાય, સારી લીડથી ઉમેરાઈને જાય એવા શુદ્ધ અને ચોખ્ખા ભાવથી આજે મેં મારું ફોર્મ પરત ખેંચ્યું છે.
બીએસપી પાર્ટીમાંથી અમારા શૈલેષભાઈએ બીએસપી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું હતું, ઉમેદવારી કરી હતી, પણ એમને મોડે મોડે સમજાયું કે દેશની એકતા અને અખંડતા માટે અને મોદી સાહેબ જે આજે ચોવીસ કલાક કામ કરે છે અને દેશના વિકાસ માટે પરિશ્રમ કરે છે અને એના અનુસંધાનમાં દેશની એકતા અને સનાતન ધર્મના અનુસંધાનમાં એમને જે પોતાનો ભાવ બતાવ્યો અને એમને પોતાની સ્વેચ્છાથી આજે એમનું પોતાનું ફોર્મ બીએસપી પાર્ટીમાંથી ખેંચી લીધું છે અને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશે, એટલે આવનાર દિવસોમાં અમારી વિજયમાં વધારો થશે.
તો સતત તમામ લોકસભાની બેઠકો પરથી સમાચાર આવી રહ્યા છે. તમામ જગ્યા પર એ હવે મેદાન ક્લિયર થઈ ગયું છે. આણંદ લોકસભા બેઠક પરનું જે ચિત્ર સ્પષ્ટ થયું છે, સીધી ટક્કર અમિત ચાવડા અને મિતેશ પટેલ વચ્ચે રહેશે. ભાજપ કોંગ્રેસ સહિત દસ ઉમેદવારોએ નામાંકન પત્ર ભરી દીધા છે. દસ ઉમેદવારો દ્વારા અઢાર ઉમેદવારી જે પત્રો છે એ ભરવામાં આવ્યા હતા. ભાજપ કોંગ્રેસના ડમી ઉમેદવારોના ફોર્મ રદ થતા સાત ઉમેદવારો મેદાને છે. આણંદ લોકસભા બેઠક પરનું ચિત્ર હવે સ્પષ્ટ થયું છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર.
નામાંકન ભરવા માટેની છેલ્લી તારીખ ઓગણીસમી એપ્રિલ સુધી આણંદ લોકસભા માટે જે માન્ય નોમિનેશન ફોર્મ આવ્યા હતા, તો આપણી પાસે સાત ઉમેદવારોના ફોર્મ માન્ય હતા અને આજ રોજ ત્રણ વાગ્યા વિડ્રોલની જે છેલ્લી તારીખ હતી, તો કોઈ પણ ઉમેદવારથી વિડ્રોલની અરજી આવેલ નથી અને આ ઉપરાંત દરેક સાતે ઉમેદવારોને પ્રતીક ફાળવવામાં આવ્યા છે.
આણંદ લોકસભા બેઠક પર જે ઉમેદવારો છે તેમનું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. આણંદ લોકસભા બેઠક પર સાત જેટલા ઉમેદવારો છે તેમના નામ જે છે તે ફાઇનલ યાદીમાં સામેલ થઈ ગયા છે. અને મહત્વનું છે કે આણંદમાં જણાવી દઈએ કે દસ જેટલા ઉમેદવારો દ્વારા અઢાર જેટલા નામાંકન પત્રો ભરવામાં આવ્યા હતા, જેમાંથી જે ડમી ઉમેદવારો છે તેમના નામ કમી થયા બાદ હાલ જે પ્રમાણે ચિત્ર સ્પષ્ટ થયું છે, જેમાં સાત ઉમેદવારોનો સમાવેશ થાય છે, જેમાં ભારતીય જનતા પાર્ટીમાંથી મિતેશ પટેલ, જ્યારે કોંગ્રેસમાંથી અમિત ચાવડા, બીજી તરફે વાત કરીએ તો સુરેશભાઈ ધોળાભાઈ પટેલ જે બહુજન સમાજવાદી પાર્ટી, ધીરજકુમાર ક્ષત્રિય જે ગરીબ કલ્યાણ પાર્ટી, ભટ્ટ સુનિલ કુમાર જે છે રાઇટ ટુ રિકોલ પાર્ટી અને પટેલ કેયુર પ્રવીણભાઈ અપક્ષ અને ભોય આશીષ કુમાર જે અપક્ષ ઉમેદવાર તરીકે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આગામી સાત તારીખે આ સાત ઉમેદવારોનું ભાવિ જે છે તે ઈવીએમમાં કેદ થશે અને આણંદની પ્રજા કોને મત આપીને ચૂંટી લાવે છે તે આવનાર દિવસોમાં ચિત્ર સ્પષ્ટ થઈ શકશે. Yashdeep Gadhvi, Gujarat first, Anand. જે ઉમેદવારો છે તેમનું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે.
તો ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર જામનગર બેઠક પરથી. જામનગર બેઠક પર પણ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. હાલાર બેઠક, ત્યાંથી પણ આ ચિત્ર સ્પષ્ટ થયું છે. ઉમેદવારોને લઈને સાત અપક્ષ ઉમેદવારોએ છેલ્લી ઘડીએ નામાંકન પત્ર પરત ખેંચી લીધા. જામનગર બેઠક પર ચૌદ ઉમેદવારો, જે ગુજરાતની સૌથી હાઈએસ્ટ સંખ્યા ચૌદ ઉમેદવારો છે, ચૌદ ઉમેદવારો જામનગર બેઠક પર લડશે. એકવીસ ઉમેદવારોએ ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા, જેમાંથી સાતે પરત ખેંચ્યા. જામનગર લોકસભા બેઠકનું જે અંતિમ ચિત્ર સામે આવ્યું, સાત અપક્ષ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર પરત ખેંચતા ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારોએ રાહતના શ્વાસ પણ ભર્યા. જામનગર લોકસભા બેઠકનું પણ ચિત્ર સ્પષ્ટ થયું. ચૌદ ઉમેદવારો એ ચૂંટણી મેદાનની અંદર લડશે લોકસભાની ચૂંટણીને લઈને. તો ફરી બઝર વાગ્યું. સાબરકાંઠા લોકસભા બેઠકને લઈને સમાચાર. સાબરકાંઠા બેઠક પર પણ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ખેંચવાનો સમય પૂર્ણ થતા ચિત્ર સ્પષ્ટ થયું. સાબરકાંઠા લોકસભા બેઠક પર ચૌદ ઉમેદવારો લોકસભાની ચૂંટણીમાં લડશે. અંતિમ સમય સુધી કુલ ચાર ઉમેદવારી પત્રોએ પરત ખેંચવામાં આવ્યા. સાબરકાંઠા બેઠક પર કુલ એકવીસ ઉમેદવારોએ ઓગણત્રીસ ઉમેદવારી પત્ર ભર્યા હતા. એકવીસ ઉમેદવારો પૈકી અઢાર ઉમેદવારોના ઉમેદવારી પત્રો માન્ય રહ્યા. અઢાર માન્ય ઉમેદવારો પૈકી ચાર ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર પરત ખેંચી લીધા. લોકસભાની ચૂંટણી માટે એક બાદ એક જે લોકસભા છે તેના ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યા છે. ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્ર પરત ખેંચતા જે ચિત્ર છે એ હવે ફાઇનલ થઈ રહ્યું છે. તો પેટા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, પોરબંદરની પેટા ચૂંટણી, પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થયું. ભારતીય જનતા પાર્ટી તરફથી અર્જુન મોઢવાડિયા લડી રહ્યા છે, ત્યારે ચિત્ર સ્પષ્ટ થયું પેટા ચૂંટણીને લઈને. વિધાનસભાની પેટા ચૂંટણીમાં પોરબંદર વિધાનસભા બેઠક પર કુલ છ ઉમેદવારો વચ્ચે જંગ જામશે. પોરબંદર વિધાનસભા ચૂંટણીમાં છ ઉમેદવારો લડશે. ભાજપ, કોંગ્રેસ સહિત છ ઉમેદવારો એ લડી રહ્યા છે. વિધાનસભા પેટા ચૂંટણીમાં એક પણ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું નથી. સમાચારોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.